બોલો ભાઈ, Newton સ્પીડ કેટલી હશે? એમ કહેવાય છે કે એક સફરજન ન્યૂટનજીની સામે પડ્યું અને તેમને ગુરુત્વાકર્ષણનો વિચાર આવ્યો. તેમણે શોધી કાઢ્યું કે આકાશમાંથી કોઈ વસ્તુ પડશે તો તેની ગતિ દરેક સેકન્ડે 9.8 મીટર પ્રતિ સેકન્ડથી વધતી જશે. એટલે કે પહેલી સેકન્ડમાં તેની ગતિ શૂન્યથી વધીને થશે 9.8 મીટર પ્રતિ સેકન્ડ. બીજી સેકન્ડમાં થશે 2 ગુણ્યા 9.8 એટલે કે 19.6. ત્રીજી સેકન્ડમાં થશે 3 ગુણ્યા 9.8 એટલે કે 29.4. અને 30 સેકન્ડ બાદ આ ગતિ હશે 30 ગુણ્યા 9.8 એટલે કે 294 મીટર પ્રતિ સેકન્ડ, જે થાય છે 1058 કિલોમીટર પ્રતિ કલાક, જે સામાન્ય હવાઈ જહાજની સ્પીડથી થોડી વધુ છે. આ ઝડપ અથવા ગતિથી તમે મુંબઈથી દિલ્હી એક કલાકમાં પહોંચી શકો છો. તો શું ખરેખર કોઈ વસ્તુ આટલી ઝડપથી 30 સેકન્ડમાં આટલી ગતિ વધારી શકે છે? ચાલો જોઈએ. આ વ્યક્તિ ફિલિક્સ બોમગાર્ટનર આ ફુગ્ગાની મદદથી 39,000 મીટર એટલે કે 39 કિલોમીટરની ઊંચાઈ ઉપર પહોંચ્યો.
If you're scared and walk away, 'cause there's no need to feel ashamed. Yeah, we all feel the same. Whoa, where's your passion? Where's your fire tonight?
હવે ફિલિક્સ કૂદવાનો છે અને આપણે એમની ગતિ ઉપર ધ્યાન આપીશું.
Release the helmet tie-down strap.
તેઓ કહી રહ્યા છે કે સમગ્ર દુનિયા જોઈ રહી છે, પણ કદાચ દુનિયા એ જોઈ શકે છે જે હું જોઈ રહ્યો છું. ક્યારેક ક્યારેક એ જાણવા માટે કે આપણે કેટલા નાના છીએ, આપણે ખૂબ ઊંચાઈ સુધી પહોંચવું પડે છે.
Small UAV. I'm going over.
અને આ કૂદ્યા ફેલિક્સ. જોતા રહો કે તે કેટલી સેકન્ડ સુધી પડી રહ્યા છે અને તેમની ગતિ કઈ રીતે આગળ વધી રહી છે.
25, 26, 27, 28, 29, 30. 30મી સેકન્ડે તેમની ગતિ છે 957 કિલોમીટર પ્રતિ કલાક. એટલે કે ગણિત દ્વારા જે આપણે શોધી હતી તે 1058 કિલોમીટર પ્રતિ કલાકથી થોડી ઓછી છે, કારણ કે અહીં હવાનો અવરોધ હોય છે. જેમ જેમ ફિલિક્સ જમીનની નજીક આવતા જશે તેમ તેમ તેમની સ્પીડ વધવાનું પણ ઓછું થતું જશે, કારણ કે જેમ જેમ તમે નીચે આવો છો તેમ તેમ હવાનું ઘનત્વ વધી જાય છે અને હવા દ્વારા ઉત્પન્ન થયેલ અવરોધ પણ વધતો જાય છે અને તેઓ પોતે પણ હાથ પગ ફેલાવીને અથવા ગુલાટી મારીને પોતાની ગતિ ઓછી કરશે અને છેલ્લે પેરાશૂટ ખોલીને સરળતાથી જમીન ઉપર ઉતરશે. હવે ફિલિક્સની કૂદનો આગળનો ભાગ જુઓ.
It's great going, buddy.
ન્યૂટનનું કહેવું છે કે મારા નિયમ સાચા છે, બસ એકવાર તેને બરાબર રીતે સમજી લો. ગુરુત્વાકર્ષણના કારણે દર સેકન્ડે 9.8 મીટર પ્રતિ સેકન્ડનો પ્રવેગ છે. પૃથ્વીના ગુરુત્વાકર્ષણને કારણે પૃથ્વી ઉપર પડનારી વસ્તુની ગતિ, પૃથ્વીના ગુરુત્વાકર્ષણને કારણે પૃથ્વી ઉપર પડનારી વસ્તુની ગતિ પ્રતિ સેકન્ડ 9.8 મીટર પ્રતિ સેકન્ડથી વધવા લાગે છે. આને કહે છે પૃથ્વીના ગુરુત્વાકર્ષણના કારણે થયેલ પ્રવેગ. ચંદ્રના ગુરુત્વાકર્ષણના કારણે પ્રતિ સેકન્ડ 1.6 મીટર પ્રતિ સેકન્ડ ગતિ વધે છે. તો જો ફિલિક્સ ચંદ્ર ઉપર કૂદકો મારતા તો 30 સેકન્ડમાં તેમની ગતિ કેટલી હોત? જરા વિડીયોને ફરી એકવાર જુઓ, કેલ્ક્યુલેટર કાઢો અને જવાબ આપો. બોલો ભાઈ Newton.